સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન S K Patel Institute of Management and Computer Studies M B A, જે પોતાની શૈક્ષણિક શ્રેષ્ઠતા માટે પ્રખ્યાત છે, ગાંધીનગરમાં આ વખતે નવમી વાર્ષિક એલ્યુમની મીટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. એલ્યુમની મીટનું આયોજન વલ્લભભાઈ એમ પટેલ, ચેરમેન, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગર અને કડી સર્વ વિદ્યાલયના પ્રેસિડેન્ટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ વિશાળ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કાર્યક્રમમાં જુદી જુદી બેચના ત્રણસો પચાસથી વધુ પોસ્ટ ગ્રેજ્યુએટ્સ એકઠા થયા અને સંસ્થાનો વારસો ઉજવણી અને અલ્યુમની સમુદાયમાં મજબૂત સંબંધો બનાવવાનો શ્રેષ્ઠ અવસર હતો. આ કાર્યક્રમમાં નેટવર્કિંગ, ઇન્ટરેક્ટિવ ચર્ચાઓ અને સંસ્થાના ભવિષ્ય વિશેના વિચારોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
S K Patel Institute of Management and Computer Studies M B A અને એમસીએ પ્રોગ્રામ, જે કડી સર્વ વિશ્વવિદ્યાલયની જે કોન્સ્ટિટ્યુએન્ટ કોલેજ છે, સર્વવિદ્યાલય કેળવણી મંડળ અ, દ્વારા સ્થાપિત. આપણે બધા જાણીએ છીએ કે સર્વવિદ્યાલય કેળવણી મંડળનો ઇતિહાસ તો એકસો છ વર્ષ જૂનો છે. ઓગણીસો ઓગણીસથી શરૂ કરીને પૂજ્ય છગનભાઈ જે આ વટવૃક્ષની સ્થાપના કરી, એમાં જ એનું એક આગવું સોપાન એટલે S K Patel Institute of Management and Computer Studies M B A અને એમસીએ પ્રોગ્રામ. આ વર્ષથી એમાં બીબીએ અને બીસીએ પ્રોગ્રામ પણ શરૂ કરવામાં આવ્યા છે. હવે આજે જે ખાસ ઉજવણી થઈ રહી છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલનની વાત છે. આપણે જો S K Patel Institute of Management and Computer સ્ટડીઝની વાત કરીએ તો ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુજરાતમાં જે પહેલી પાંચ સેલ્ફ ફાઇનાન્સ એમબીએ કોલેજીસ બની હતી, એ પૈકીના એક કોલેજ. અને એમ જોતા અત્યાર સુધીમાં ટોટલ સત્યાવીસ બેચીસ ઇન થઈ ચૂકેલી છે, જેમાં પચીસ બેચીસ પાસ આઉટ થઈ ચૂકેલી છે. અઠ્યાવીસો ત્રીસ વિદ્યાર્થીઓ ઓલરેડી અહીંયાથી ડિગ્રી એમબીએ ની પ્રાપ્ત કરીને આગળ વધેલા છે. અને આમ અમારે જોવા જઈએ તો નવમી એલ્યુમનાઈ મીટ છે અને એનું નામ પણ હવે બહુ એક કોમન કરી નાખ્યું છે, પ્રતિસ્મૃતિ. તો આજે પ્રતિસ્મૃતિ આજે ફરી અમે ઉજવવા જઈ રહ્યા છીએ કડી સર્વ વિશ્વવિદ્યાલયમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન. અમારા માનનીય ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ, સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને પ્રેસિડેન્ટ, કડી સર્વ વિશ્વવિદ્યાલય, એમનો એક ખાસ ધ્યેય હતો કે દરેકે દરેક સંસ્થાના વિદ્યાર્થી એની સાથે હંમેશા જોડાયેલો રહેવો જોઈએ. અને અમે વસુધૈવ કુટુંબકમમાં સાચે જ માનીએ છીએ કે આજે અમારા વિદ્યાર્થીઓ ખાલી ગુજરાત કે ભારતમાં ના રહેતા, America, Africa, Europe, Australia, Oceanic countries અને લગભગ દુનિયાના દરેક ખંડમાં અને દરેક દેશોમાં અમારા વિદ્યાર્થીઓ આજે ફેલાયેલા છે. તો વિદ્યાર્થીઓ હર હંમેશ અમારી સાથે જોડાયેલા રહે અને એના ભાગરૂપે જ અમે દર વર્ષે એવું એક સંમેલન કરીએ છીએ. એમાં પોતાની અનુકૂળતાએ દર વર્ષે એસકે પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં તો ત્રણસો થી સાડા ત્રણસો એલુમનાઈ મિનિમમ વિઝિટ કરે છે અને નાઇન્ટીન નાઇન્ટી એટનો પણ એલુમનાઈ હોય અને લેટેસ્ટ પાસ આઉટ થયેલી બેચ બે હજાર ત્રેવીસનો પણ એલુમનાઈ હોય.
તો આ એક અમારું અ, આગવું યોગદાન છે સમાજમાં પણ કે વિદ્યાર્થીઓ થકી દેશનો અને સમાજનો વિકાસ કરો. અને માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું વિઝન છે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, આ તમામે તમામ એમબીએ ના સ્ટુડન્ટ્સ છે જે કાલે જઈને કંપનીઝમાં મેનેજર, વાઇસ પ્રેસિડેન્ટ, સીઈઓ અને ચેરમેન બનશે અને એમના આ જ વિઝનને, એના આ જ સપનાને સાકાર કરવા સમાજ અને દેશ માટે ખૂબ યોગદાન આપે એવી આજના દિવસે અમે અહીંથી એક અપીલ કરીએ છીએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.